આજરોજ આણંદ જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળો સ્વામિનારાયણ ગુરુકુળ નાર ખાતે યોજાયો, જેમાં સમગ્ર જિલ્લાના આજ રોજ 2000થી વધુ લાભાર્થીઓએ સ્ટેજ ઉપર હાજર રહી અને સ્ટેજની બહાર એમણે લાભ લીધો છે. સમગ્ર આણંદ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળા અંતર્ગત આખું જે વર્ષનું કેલ્ક્યુલેશન મુજબ જોઈએ તો સરકારની આ યોજના થકી 42,000થી વધારે લાભાર્થીઓએ આ લાભ સાથે જોડાયા છે, લીધો છે. તેમાં જિલ્લા કક્ષા અને તાલુકામાં અને શહેરી બંને લાભાર્થીઓ છે. જે યોજના અંતર્ગત 101 કરોડથી વધારે રકમ એ સમગ્ર જિલ્લાને મળી છે. વિશેષ કરીને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે 2009માં આ એક સેવા યજ્ઞની શરૂઆત કરી, જેની પરંપરા સતત આજની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે પણ જાળવી છે. આજ રોજ સમગ્ર ગુજરાતમાં 33 જિલ્લાઓમાં કાર્યક્રમ યોજાઈ ગયો. આદરણીય મુખ્યમંત્રી શ્રી પણ બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે હાજર રહી અને લાભાર્થીઓને લાભ આપ્યો છે. તેવી જ રીતે આણંદ ખાતે પણ આ સમગ્ર કાર્યક્રમ યોજાયો છે. આ યોજના પાછળનો મુખ્ય ઉદ્દેશ કે છેવાડાના માનવીને એની જરૂરિયાત મુજબના સાધન સામગ્રી મળે અને ગરીબી રેખાની અંદર જે રેખા છે એમાંથી બહાર આવે અને પોતાના જીવનમાં ઉન્મસ્તકે જીવન જીવી શકે, એ આ મુખ્ય ઉદ્દેશ છે.